ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આયોજિત એચઆઈવી અને એઇડ્સ અવેરનેસ માટે રેડ રન મેરેથોનનું સ્પોર્ટ્સ સંકુલ, ગાંધીધામ, કચ્છ ખાતે તારીખ 29 ઓગસ્ટના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલા ગજવાણી અને આર્યા નર્સિંગ સ્કૂલ, આર્ટ્સ અને કોમર્સ કોલેજ, ફાર્મસી, એન્જિનિયરિંગ અને બીએડ સહિત વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ હોંશભેર ભાગ લીધો હતો. પ્રથમ ત્રણ ક્રમાંક આવેલ બોયઝ અને ગર્લ્સને ટ્રોફી એનાયત કરવામાં આવી. ભાગ લેનાર તમામને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર મનોજ દવે, જિલ્લા ક્ષય અને એચઆઈવી ઓફિસર, ડોક્ટર દિનેશ સુતરિયા, એમઓએચ અને તાલુકા આરોગ્ય અધિકારી ગાંધીધામની આગેવાનીમાં ડીએપીસીયુ કચ્છ ગાંધીધામ તાલુકાના તમામ પુરુષ આરોગ્ય કાર્યકર અને સુપરવાઇઝર, સીએચઓ, ટીબી વિભાગ અને એઆરટી આઈસીટીસીના સ્ટાફ, 108 અને વિવિધ એનજીઓ જેવી કે સેવાનિધિ, જીવનદીપ, વીએન પટેલના હોદ્દેદારો અને કર્મચારીઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. સ્પોર્ટ્સ સંકુલના જ્યોતિબેન ઠાકુર, મોહનભાઈ આહિર તથા શંકુર માંજોઠીએ ખાસ સહયોગ આપ્યો હતો. રામબાગ હોસ્પિટલના ડોક્ટર હરીશ મટાણી અને ડોક્ટર કમલા સાદિયા, ઈચા સિવિલ સર્જન તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી હતી.